આ છે ગંગા. મિત્રો, એ રોડ ચોરસાથી આવે છે અને જાય છે સાઠંબા અને એ ગંગા ટેરા. मित्रों, ये गंगा टेरा है और गंगा टेरा में जो पानी है वो सुखाता नहीं। ये मंदिर की शुरुआत की हुई है और પાણી કેવું સુકાતું નથી એ તમને જરૂર બતાવું છું, કારણ કે ઉનાળામાં પણ પાણી સુકાતું નથી. અત્યારે તો ચોમાસાની જગ્યા છે, પણ તમને મેં આગળ એક વિડીયો બતાવ્યો હતો, તો જે પાણી સુકાતું જ નથી. તો જુઓ, એટલું સત્ય છે કે કાળા ઉનાળા પાણી નહીં સુકાતું, એ આ જગ્યા છે. તો એ વહેતા પાણીનું વહેણ છે, પણ ગંગાજળ સુકાતું નથી. અને એ છોડ સુકાઈ ગયો, સુકાયો નથી, છોડ પડી ગયો, પણ મંદિરને કંઈ થયું નથી. દેખો, તો એ જગ્યા આ છે ગંગા માતા, ગંગા જળ. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ઓર ચેનલ પર નયા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો દોસ્તો. જય હિન્દ, વંદે માતરમ. આ મંદિર બની જ રહ્યું છે અને આગળ બનવાનું જ છે.
ये अलखना ઓટલા है આગે. આ રોડ છે મિત્રો, એ રોડ ચોરસાથી આવે છે અને જાય છે સાઠંબા અને એ ગંગાટેરા લખોટલા.